દર્શકો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મકરસંક્રાંતિ વિશે વાત કરીશું. એ પહેલાં ગણપતિને પ્રણામ કરી લઈએ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત્. શ્રીગણેશાય નમઃ. શ્રીસરસ્વત્યై નમઃ. શ્રીસૂર્યનારાયણાય નમઃ. દર્શકો, આપણે ઉત્સવપ્રિય પ્રજા છીએ, એટલે આપણે સામાજિક, ધાર્મિક, રાષ્ટ્રીય દરેક તહેવારોને ઉત્સવ બનાવીને ઉજવતા હોઈએ છીએ અને આપણે એમાં આનંદ લઈએ છીએ. પરંતુ દરેક તહેવારોમાં મકરસંક્રાંતિનો તહેવાર એ વિશેષ છે. વિશેષ છે એટલું નહીં, અનોખો પણ છે. શું કામ? આ તહેવાર સાથે ખગોળ, ભૂગોળ, વિજ્ઞાન, ઇતિહાસ, સંસ્કૃતિ, પ્રાચીનતા, ધર્મ, અધ્યાત્મ, મોક્ષ, પુણ્ય કેટલું બધું સંકળાયેલું છે. એટલે આ તહેવાર વિશેષ બને છે. અને બીજી એક વાત એ છે કે દરેક તિથિઓ ચંદ્ર ઉપર આધારિત હોય છે, જ્યારે મકરસંક્રાંતિ એ સૂર્ય ઉપર આધારિત હોય છે. મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણની અંદર મકર સંક્રાંતિ સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર રાશિ એ શનિની રાશિ છે, એટલે કે શનિનું ઘર છે. સૂર્ય જ્યારે શનિના ઘરે જાય છે, શનિ સૂર્યનો પુત્ર છે. સૂર્યનારાયણ પોતાના પુત્રને ઘરે જાય છે અને પુત્રને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે અને એના ભંડાર ધન ધાન્યથી ભરેલા રહે એવા આશીર્વાદ આપે છે. અને શનિ પણ ખૂબ પ્રસન્ન થાય છે જ્યારે એના પિતાજી એના ઘરે આવે છે ત્યારે. એટલે આ દિવસે આપણે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ, શનિદેવની પૂજા કરીએ, ગાયત્રી મંત્રનો જપ કરીએ. આ બધું કરીએ ને તો સૂર્ય અને શનિ બંને પ્રસન્ન થાય. આ સિવાય જરૂરતમંદને આપણે દાળ, ચોખા, ઘઉં, ઘી, ગોળ, આ બધી જરૂરતની વસ્તુઓનું દાન કરીએ તો શનિ ખૂબ જ પ્રસન્ન થાય છે, એ તો આપણે જાણીએ છીએ. પરંતુ આજે સૂર્ય પણ ખૂબ પ્રસન્ન થાય છે અને પશુ પક્ષી પણ શનિને ખૂબ પ્રિય છે. એટલે આજે આપણે પશુ પક્ષીને ચણ નાખીએ, ગાયોને ઘાસ નાખીએ. અને આમેય સંક્રાંતિનો કોઈ પણ સમય હોય ને એમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ મળે છે. ત્યારે તો આ વિશ મહા સંક્રાંતિ છે, તો એમાં આપણને આ ફળ બધું મળવાનું છે. હવે આવી રીતે આપણે જ્યારે પૂજાને કરી ત્યારે જો સાડા સાતીનો સમય ચાલતો હોય ને તો પણ શનિ તેને હેરાન નથી કરતો. તો ચાલો આપણે પણ આ સંક્રાંતિના દિવસે યાદ કરી સૂર્યને અર્ઘ્ય આપીશું, જરૂરતમંદને કંઈ થઈ શકે તે દાન પુણ્ય કરશું. આમ તો આપણે ત્યાં પ્રથા જ છે, બધા કરે જ છે, પણ છતાં સૂચન કરું છું, એમાં જેને સાડા સાતી ચાલતી હોય તેને ખાસ કરવું.
હવે આપણે આગળ વાત કરીએ તો સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં એનો પ્રવેશ થાય છે. જ્યારે આ પ્રવેશ થાય છે તો દર વર્ષે સૂર્ય વીસ વીસ મિનિટ મોડો થતો જાય છે. આ મોડો થતાં થતાં એટલે સમજો કે અકબરના સમયમાં મકરસંક્રાંતિ એટલે ઉત્તરાયણનો દિવસ દસ તારીખે આવતો હતો. પછી શિવાજીના સમયમાં સંક્રાંતિનો સમય અગિયાર તારીખે થયો અને આજે આપણે જાણીએ છીએ કે સૌ પહેલ પ્રથમ ચૌદ તારીખ હતી અને અત્યારે હવે પંદર તારીખે સંક્રાંતિનો ભાગ હોય છે. આપણે પંદર તારીખે દાન પુણ્ય કરતા હોય છે, પૂજાપાઠ કરતા હોય છે. તો આ રીતે થતું હોય છે. બીજું, આ દિવસે પાંચ પ્રકારે તલનો ઉપયોગ કરવાનું વિશેષ મહત્ત્વ છે. એટલે આપણે સ્નાન કરવા જઈએ તો એમાં તલ નાખીને સ્નાન કરવું, તલનું દાન કરવું, તલનું ચીકીને એવું ખાવું, તલનો યજ્ઞ કરવો, તલના તેલનું માલિશ માલિશ કરવું, આ બધું કરવાનું પણ વિશેષ ફળ છે. અને બીજું, આજે ઉત્તરાયણ આપણે ગુજરાતમાં ઉત્તરાયણ કહીએ છીએ, ઉત્તર ભારતમાં મકરસંક્રાંતિ કહે છે, પંજાબમાં લોહડી કહે છે, કેરળમાં પોંગલ કહે છે. આવી રીતે જુદા જુદા પ્રદેશોમાં આ તહેવારને જુદા જુદા નામથી બોલાવવામાં આવે છે. મકરસંક્રાંતિની આગળના ચૌદ દિવસ, પંદર દિવસ કમૂરતાના હોય છે, ત્યારે કોઈ શુભ પ્રસંગો થતા નથી અને મકરસંક્રાંતિથી હવે શુભ પ્રસંગો કરી શકાય છે. એટલે લોકો લગ્ન કરવાના હોય કે એવા પ્રસંગો આવવાના હોય તો એની ખરીદી માટે બજારમાં જતા હોય છે અને એના હિસાબે પૈસો ફરે છે, એટલે સામાજિક આર્થિક ફાયદો પણ થાય છે. એટલે એમ સમજો ને કે ધર્મ ધાર્મિક મહત્ત્વ છે એનું, એવી રીતે આ સામાજિક પણ છે. અને બીજો સામાજિક ફાયદો એ પણ કહી શકાય કે એકબીજાને આડોશ પાડોશમાં કંઈ મન દુઃખ થયું હોય તો આજે બધા ભેગા થઈને અગાસીમાં પતંગ ચગાવશે. એટલે એમ કહી શકાય કે આ જે તહેવાર છે એ પ્રેમ, નફરતથી પ્રેમ તરફ પ્રયાણ કરવા કરી શકાય એવો તહેવાર છે. અથવા તો એમ કહેવાય કે તમસોમાં જ્યોતિર્ગમય એ આ છે, આ ભાવના છે. તો આપણે પણ સત્કર્મ કરીશું, દાન પુણ્ય કરીશું, જપ તપ યજ્ઞ પૂજા કરી ભક્તિ તરફ આપણા મનને પોરવીશું. અમારા ઘરમાં વર્ષોથી, અમે નાના હતા ત્યારથી મને યાદ છે કે દર મકરસંક્રાંતિના દિવસે સત્યનારાયણની કથા થતી આવી છે અને આજ પણ થાય છે. એટલે આ બધું કરીએ, આપણે પાઠ પૂજા કરીએ, જપ કરીએ અને સૂર્યનારાયણની ખાસ પૂજા કરીએ, આદિત્ય હૃદયનો પાઠ કરીએ, શનિ સ્તોત્રનો પાઠ કરીએ, એ બધાનું વિશેષ ફળ છે. અને એના માટે આપણે યશ તો વિશ્વામિત્રને આપવો પડશે, કારણ કે વિશ્વામિત્ર એ કહેવાય ને કે ગાયત્રી મંત્રનો શોધ કરી છે અને એણે સૂર્યનો મહિમા ગાયો છે. તો વિશ્વામિત્રને પણ પ્રણામ કરી આજની વાત આપણે પૂરી કરી. હજી આમાં કંઈક ઘણું કહેવું છે મારે, તો આપણે એની વાત આવતીકાલે કરીએ. ત્યાં સુધી આપણે દરેક માટે શુભની પ્રાર્થના કરી અત્યારે આ વાત આપણે અહીં વિરામ કરીએ. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શુભમ ભવતુ, કલ્યાણમ અસ્તુ. ચાલો કાલે ફરીવાર હજી મકરસંક્રાંતિની જ વાત સાથે પાછા કાલે મળીએ. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ અને મંગલમય વીતે તેવી પ્રાર્થના.